નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂનની કામગીરી અને ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને જે કામો કરવામાં આવી રહ્યા છે ને જો એમાં વાત કરું તો ઊંચાઈ પર જે હોર્ડિંગ્સ આવેલા છે, Vadodara મહાનગરપાલિકા દ્વારા તેને દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ તેનાથી નારાજ થયેલા હોર્ડિંગ જે એડવર્ટાઇઝર્સ જે વેપારીઓ છે તેઓ દ્વારા આજરોજ રજૂઆતો કરવામાં આવી છે, કારણ કે જે હોર્ડિંગ્સ દૂર કરવામાં આવી રહ્યા છે તેઓના જે કહી શકાય છે કે હોર્ડિંગ્સ એડવર્ટાઇઝર્સ સાથે સંકળાયેલા વેપારીઓમાં નારાજગી છે અને તેમના દ્વારા આજરોજ રજૂઆત કરવામાં આવી છે. Vadodara માં ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પાલિકા તંત્ર દ્વારા ઊંચાઈ પર લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે. આ માટે પાલિકા તંત્રએ નોટિસ પણ પાઠવી રહ્યું છે અને તેને દૂર કરવાની કામગીરી પણ ચાલી રહી છે. ત્યારે આ કાર્યવાહીથી નારાજ થયેલા હોર્ડિંગ એડવર્ટાઇઝર્સ સાથે સંકળાયેલા વેપારીઓ આજે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એકત્રિત થયા. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને રૂબરૂ મળી આ મુદ્દે રજૂઆત કરવામાં આવી, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમે કાયદેસર નિયમ અનુસાર હોર્ડિંગ્સ લગાવવા તૈયાર છે, ત્યારે અમને થોડો સમય મળે તેવી વેપારીઓ દ્વારા વાત મૂકવામાં આવી. એડવર્ટાઇઝ એજન્સીના સંચાલકોએ કરેલી રજૂઆત આ અંગે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા શું કહેવામાં આવ્યું છે, આવો સાંભળીએ.
અમે Vadodara કોર્પોરેશન તરફથી જે હાઈ એડવર્ટિઝમેન્ટ બોર્ડ છે, જે હોર્ડિંગ્સ છે, એને અમે પહેલાં ત્રણ દિવસની નોટિસ આપી છે. એના દસ દિવસ પછી પાછી પાંચ દિવસની નોટિસ આપી છે. ઉતાર એટલે જેટલી હાઇટ ઉપર જે મોટા મોટા એમના હોર્ડિંગ્સ છે એ ઉતારવાનું કીધું છે. સાથોસાથ Vadodara કોર્પોરેશન પણ જેટલા હાઈ હોર્ડિંગ્સ છે એને ઉતારવાની કામગીરી ગતિમાં છે. ઘણા બધા હોર્ડિંગ્સો ઉતારી પણ દીધા છે આજની તારીખે. કોઈ અકસ્માત ન થાય એટલા માટે જે નિયમ પ્રમાણેના હોર્ડિંગો એટલી રાખવાનું એમને મેં પુનઃ એકવાર વિનંતી કરી છે. એમને બે વાર નોટિસ પણ આપી છે અને આપના માધ્યમથી પણ હું એમને કહું છું કે જે હાઈ હોર્ડિંગ્સ હોય એ ઉતારે નીચે અને કોઈ અકસ્માતનો ભોગ ન બને એટલી માટે એમને ઉતારવાનું મેં કીધું છે. એમણે રજૂઆત કરી કે અમને દસ દિવસનો ટાઈમ આપો, અમે કરશું. તંત્ર એમની સાથે છે, એમની જોડે રહીને ઉતારવા માટે સંમત છે. દસ દિવસમાં બધા ઉતારી લે એવી અમારી એમને વિનંતી છે.
આજે અમે Vadodara મ્યુનિસિપલ કમિશનરને મળવા આવ્યા હતા. જમીન મિલકત કમર્શિયલ શાખાએ જાહેરાતના હોર્ડિંગ માટે નોટિસ આપી હતી કે તમારા તમામ સ્ટ્રક્ચરો ઉતારી દો. અમે ફોર્મ ભરીએ છીએ લાયસન્સ ફીનું, એમાં જે નિયમો કોર્પોરેશને બનાવેલા છે જે તે સમયે એ નિયમનું પાલન અમે કરવા તૈયાર છે, પણ આને કરી રહ્યા છે. જ્યારે ફોર્મમાં અમે બાંહેધરી આપીએ છીએ કે આ બોર્ડ પડી જાય તો એની જવાબદારી અમારી, અમારી પાસે સ્ટ્રક્ચર ઇન્જિનિયરનું સર્ટિફિકેટ માગે છે એ પણ અમે આપીએ છીએ અને ઇન્સ્યોરન્સ પણ અમે ઉતારીએ છીએ. જો ભવિષ્યમાં લાયસન્સ માટે અમે જે ભવિષ્યમાં આ બધું વસ્તુ આપતા હોઈએ અને આટલા વર્ષોથી લોકો ધંધો કરે છે, એક મહિનામાં પચીસથી ત્રીસ કરોડ રૂપિયાનું નુકસાન Vadodara શહેરના આ એડવર્ટાઇઝિંગ એજન્સીવાળાઓને થયેલું છે.
એટલે અમે સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા છે અને સાહેબે કહ્યું કે તમે જે ફોર્મમાં પ્રિસ્ક્રાઇબ કરો છો એ પ્રમાણે, જે નિયમો છે એ પ્રમાણે તમે બોર્ડ રાખો તો અમે કોઈનું સ્ટ્રક્ચર કાપવા તૈયાર નથી. આમ પ્રશ્ન અમારો અને એવી બાહેધરી એમને આપેલી છે. એટલે અમારું માનવું એવું છે કે અમે અમારા રીતે નિયમો પ્રમાણે બોર્ડ છે કે નહીં એટલી ચકાસણી કરીને કામગીરી કરીશું. કોર્પોરેશનવાળા એનાથી દૂર થઈ જશે.